18 એપ્રિલ વર્લ્ડ હેરિટેજ ડે પર જુનાગઢના હેરિટેજ સ્થળો પર ફ્રી એન્ટ્રી તથા સંકલ્પ બોર્ડ દ્વારા ઉજવણી કરાઈ. 18 એપ્રિલ 1982ના રોજ ટ્યુનિશિયામાં International Council of Monuments and સાઇટ્સે, આઈસીઓએમઓએસ, પ્રથમ વિશ્વ ધરોહર દિવસની ઉજવણી કરી હતી. એક વર્ષ બાદ નવેમ્બર 1983માં યુનેસ્કોએ મેમોરિયલ ડેને વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રા. લી. કંપની દ્વારા ભારતના વિભિન્ન 300 જેટલા મોન્યુમેન્ટ્સના સંરક્ષણનું કામ હાથે ધરાયું છે, જેને લઈ આવતીકાલે જૂનાગઢના ઉપરકોટ પર સંકલ્પ બોર્ડનું આયોજન કરાશે, જેમાં આવનારા પ્રવાસીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે કે તેઓ આપણી ધરોહરને બચાવવાનો સંકલ્પ લે અને પોતાનો સંદેશ સોશિયલ મીડિયા તથા બોર્ડ દ્વારા લોકો સુધી પહોંચાડે. આવા પ્રેરણાદાયક પ્રવાસીઓ માટે કંપની દ્વારા લકી ડ્રો મારફતે ભેટ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એન્ટિક કોઇન મ્યુઝિયમ, મજેવડી ગેટ પર નિઃશુલ્ક એન્ટ્રી તથા સરદાર ગેટ ગેલેરી, સરદાર પટેલ દરવાજા પણ પ્રવાસીઓને નિઃશુલ્ક એન્ટ્રી અપાશે.
નમસ્કાર, હું રાજેશ તોતલાની, General Manager, Savani Heritage Conservation Private Limited. આજે 18મી એપ્રિલે આખું વિશ્વ ઉજવી રહ્યું છે વર્લ્ડ હેરિટેજ ડે. જૂનાગઢમાં પણ આપણો બહુ વધારે હેરિટેજ સ્ટ્રક્ચર છે. આપણે અહીંયા ઉજવી રહ્યા છે વર્લ્ડ હેરિટેજ ડે. અમારી જે કંપની છે, સંચાલન કરે છે antique coin museum, Majevadi gate, Sardar gate gallery, Sardar gate ઉપર, ઉપરકોટનું અને મકબરાનું. તો ત્યાં પણ અલગ અલગ આયોજન કરવામાં આવેલા છે. જેમ કે એન્ટિક કોઈન મ્યુઝિયમમાં લગભગ 950 અલગ અલગ સિક્કા છે, જૂના રાજા રજવાડાના, અલગ અલગ દેશોના. ત્યાં ટિકિટ જે 40 રૂપિયા હોય છે, આજ માટે તદ્દન ફ્રી રાખેલું છે. સરદાર ગેટ ગેલેરીમાં તમને જૂનાગઢના હિસ્ટ્રીની ઝલક મળે છે. તેની ટિકિટ 20 રૂપિયા છે, આજ માટે બિલકુલ ફ્રી રાખેલું છે. ઉપરકોટમાં બહુ સરસ આયોજન કરવામાં આવેલું છે. એક મેસેજ બોર્ડ છે ત્યાં, જ્યાં લોકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ કે તમે પણ સંકલ્પ લો કે તમે હેરિટેજને જાળવીને, સાચવીને રાખશો. તો લોકો પણ ખૂબ ઉત્સાહથી સંકલ્પ લઈ રહ્યા છે, પોતાના સિગ્નેચર લખી રહ્યા છે, મેસેજ કરી રહ્યા છે, વિડીયો મેસેજ બનાવી રહ્યા છે અને આપણા માટે આ બધું બહુ જરૂરી છે. આજનો જે પર્વ છે એ નથી કહેતો કે આપણે ગુલાલ ઉડાડીએ કે પતંગ ઉડાડીએ કે ફટાકડા ફોડીએ, પણ આ પર્વ એ ચોક્કસપણે કહે છે કે આપણી કાળજી રાખીએ હેરિટેજની, એના તરફ શ્રદ્ધા આપણે વધારીએ કે ભવિષ્યમાં ક્યારેક એવો દિવસ ના આવે કે આ પર્વને કગરવું પડે કે મને બચાવો. તો આપણા બધાએ આ સંકલ્પ લેવો જોઈએ. Thank you very much. જય હિન્દ.